નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ
નમસ્કાર, આપ જોતા છો પ્રકોપ ન્યૂઝ. હું છું ભરત ગુપ્તા. આજના મુખ્ય સમાચાર સાથે શરૂ કરીએ. શ્રી રામ માલધારી દિવ્યાંગ ફાઉન્ડેશન દ્વારા અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે વિશેષ સેવા આપી રહી છે. શ્રી રામ માલધારી દિવ્યાંગ ફાઉન્ડેશન દ્વારા નર્મદા કેનાલ પાસે છાશ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું આયોજન કમિટીના સભ્યો રબારી લાલભાઈ વેલોડા, રબારી રાજુભાઈ અજીમાણ, રબારી ભગવતીબેન જોરણંગ અને રબારી આશાબેન કમલીવાડા સહિતના દાતાઓ દ્વારા કરવામાં આવ્યું છે. દાતાઓમાં સ્વામી સાગરગીરી વાળીનાથ, રબારી બાબુભાઈ ઐઠોર અને બીજા અગ્રણીઓનો સમાવેશ થાય છે. આ સેવાકાર્ય માટે નર્મદા કેનાલ પાસે કેમ્પનો સ્થાન પસંદ કરાયું છે, જ્યાં પગપાળા યાત્રિકો માટે ઠંડુ છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ સેવા કાર્યમાં રબારી મોતીભાઈ ઊંઝા, રબારી કનુભાઈ કોઈંતિયા, રબારી રમેશભાઈ વડુ, ભરવાડ મેરુભાઈ દોડી, રબારી રામભાઈ ઓહાપુર, રબારી નિલેશભાઈ કોદરામ અને રબારી નાગજીભાઈ ઓઢવ દ્વારા યોગદાન આપવામાં આવ્યું છે. શ્રી રામ માલધારી દિવ્યાંગ ફાઉન્ડેશનના આ સેવા કેમ્પનો યાત્રિકો માટે ખૂબ લાભકારી પ્રભાવ રહેલો છે. પ્રકોપ ન્યૂઝ માટે આ છે અજય પટેલની રિપોર્ટિંગ, અમદાવાદ. આ હતા આજના સમાચાર. વધુ વિગતો અને અપડેટ્સ માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. હું છું ભરત ગુપ્તા. તમારો ધન્યવાદ.